વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં ગરબા આયોજકો જોઈ રહ્યા છે ફાયર મંજૂરીની રાહ. જી હા, વડોદરામાં પણ ઓગણત્રીસ પૈકી માત્ર નવ ગરબા આયોજકોને જ મંજૂરી મળી છે. બાકી રહેતા વીસ આયોજકોને આવતીકાલે સમય અપાયો છે. બપોરે બાર વાગ્યે જરૂરી દસ્તાવેજો સાથે ફાયર વિભાગે બોલાવ્યા છે. વડોદરામાં દર વર્ષે સાહીઠ જેટલા મોટા ગરબાનું આયોજન થાય છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રવિ પાસેથી. રવિ, વડોદરામાં હજુ પણ વીસ જેટલા આયોજકોને મંજૂરી નથી મળી, શું માહિતી?
બિલકુલ વત્સલ, વાત કરવામાં આવે તો વડોદરામાં પણ જે ગરબા આયોજકો છે તેમને ફાયરની કે પોલીસની મંજૂરી નથી મળી અને તેને લઈને અસમંજસની સ્થિતિ ઊભી થઈ છે કે આજે નવરાત્રીના પહેલા નોરતે ગરબા થશે કે કેમ, કારણ કે ફાયર વિભાગે માત્ર નવ ગરબા આયોજકોને જ મંજૂરી આપી છે, એનઓસી આપી છે અને હજુ પોલીસ તરફથી એમને પરમિશન આપવામાં નથી આવી. કુલ મળીને મોટા જે ગરબા આયોજકો છે તે ઓગણત્રીસ જેટલા ગરબા આયોજકો છે, તેમાંથી નવને જ મળી છે, એટલે કે વીસ લોકો હજુ પણ મંજૂરી માટે ભાગદોડ કરી રહ્યા છે અને નાના મોટા મળીને કુલ ચુમ્માલીસ જેટલા અન્ય જે મોટા ગરબા આયોજકો છે તેમને ગરબાનું આયોજન કર્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં કહી શકાય કે જે વિવિધ ડોક્યુમેન્ટ ફાયર વિભાગ દ્વારા માંગવામાં આવે છે ગરબા આયોજકો પાસેથી, તે ડોક્યુમેન્ટ્સની પૂર્તતા નથી કરી અને તેના કારણે જ હજુ સુધી એનઓસી આપવામાં નથી આવી અને પોલીસે પણ પોતાની મંજૂરી નથી આપી. આજે બપોરે બાર વાગ્યા સુધી તમામ દસ્તાવેજો જમા કરવા માટે ફાયર વિભાગે જાહેર નોટિસ કાઢીને લોકોને આદેશ કર્યો છે અને જો કોઈ ડોક્યુમેન્ટ જમા નહીં કરાવે અને fire noc કે પોલીસ પરમિશન નહીં લે તો કોઈ પણ ઘટના ઘટશે તો તેના માટે જવાબદાર કોર્પોરેશન નહીં રહે કે ફાયર વિભાગ નહીં રહે, તે પ્રકારની નોટિસ આપીને કોર્પોરેશને પોતાના હાથ અદ્ધર કર્યા છે. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે જો મંજૂરી વગર ગરબા થશે અને કઈ ઘટના ઘટશે તો ભાઈ જવાબદાર કોણ, તે સવાલ અહીંયા ઉઠવા પામે છે. જી વત્સલ.
બિલકુલ રવિ, માહિતી બદલ આભાર. નવરાત્રીના પ્રથમ દિવસે